હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Graduation ceremony My Shannon School ખાતે ખાસ ઉજવણી કરવામાં આવી, જેમાં અતિથિ શાળાના ચેરમેન ધર્મેશભાઈ જે પટેલ ઉપસ્થિત રહ્યા, તેમજ શાળા ડાયરેક્ટર ઓફ એડમિન, આચાર્ય તથા શિક્ષકો, વિદ્યાર્થીઓ સહિત વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજરી આપી. ગ્રેજ્યુએશનમાં 265 વિદ્યાર્થીઓ પ્રી પ્રાઇમરીમાંથી પ્રાઇમરીમાં પ્રવેશ કર્યો. આ ગ્રેજ્યુએશન સેરેમનીમાં વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને શુભકામનાઓ પાઠવવામાં આવી. કેજી વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા શૈક્ષણિક વર્ષ 2023-24માં ના સમગ્ર વર્ષ દરમિયાન શાળાની જર્ની એક દ્વારા દર્શાવવામાં આવી. ગ્રેજ્યુએશન સેરેમની જે કહી શકાય કે ખાસ ઉજવણી કરવામાં આવી માય શેનેન સ્કૂલ ખાતે.
Good evening, everyone. Respected Chairman of Tirupati to Dharmesh sir, Director of NB Rupal ma'am, Principal of Sharda ma'am, KG Head Sriparna ma'am, teachers, parents, and my dear fellow graduates. My name is Riya Srima. Today I am graduating from Senior KG Prep. First of all, I would like to thank everyone for with me in this journey. It was a wonderful experience. We learned a lot of things together, did many fun activities, good manners, and many more. Thank you.
Good evening. My name is Pasha Bhavsar from Senior KGA. The journey of preschool. A preschool is first stepping stone of a child into a world out of home. It is the ideal setting for laying the groundwork for child's future success. The journey of playgroup to senior KG is different for every student. Today we will show you our journey through a skit. Hope you all will enjoy. Let's go and see what is happening in the school premises at the very first day.
My શાળા, રિસ્પેક્ટેડ ત્રણ મેડમ, વાલીઓ, પૂરા શાળા પરિવાર અને અમારી આ શાળાના બાળકો, ગુડ ઇવનિંગ. My શાનન શાળા તરફથી આજે કોન્વોકેશન સેરેમનીનો પ્રોગ્રામ જે આજે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો તે ખરેખર ખૂબ જ પ્રશંસનીય છે, કારણ કે તમે જે જર્ની બતાવી, મેડમે કહ્યું એમ કે આ એ બેચ છે જે કોરોના સમયમાં આવી હતી. જે બાળક એ વખતે સ્ટાર્ટિંગ જ્યારે અમે એડમિશન લીધું હતું ત્યારે બાળક ઓનલાઈન સ્ટડી કરતું હતું અને પછી જ્યારે સ્કૂલમાં આવ્યું ત્યારે મારા પોતાના બાળકની વાત કરું તો મારું પોતાનું બાળક 3 વર્ષનું થયું ત્યાર પછી એ શબ્દમાં જ ખાલી કોન્વોકેશન કરતું હતું અને આ શાળામાં આવ્યા પછી એ જે અત્યારે એનું જે ગ્રોથ થયું છે એ જોઈને મને ખરેખર ખૂબ જ ખુશી થાય છે કે એના માટે હું માય શેનેન શાળાના પૂરા સ્ટાફ, ટીચર્સને ખૂબ જ આભાર વ્યક્ત કરું છું કે આજે આ એમની મહેનત અને સાથે અમારી મહેનત, બંને મહેનતના પરિણામે અમારા બાળકમાં જે ગ્રો અમે જોયો છે તે બદલ thank you so much. અને આજે એમના શિક્ષણના જે સ્ટેપ છે કે pre primary, primary, upper primary, તો આજે એમનું ફર્સ્ટ સ્ટેપ આજે કમ્પ્લીટ થયું છે પ્રી પ્રાઇમરીનું. અને મોટા થશે ત્યારે કોલેજમાં તો એ જ્યારે ડિગ્રી લેવા જશે ત્યારે એમને ખબર પડશે કે ચલો મને ડિગ્રી મળી, પણ આ જે ફોટો એ લોકો જ્યારે મોટા થઈને જોશે ત્યારે એમને થશે કે ના, મને કંઈક એ વખતે મેં ડિગ્રી મેળવી છે. અને એ વખતે એમને જે પ્રાઉડ ફીલ થશે એ પ્રાઉડ અપાવવા બદલ આ શાળાના પૂરા પરિવારને હું પૂરા વાલીગણ તરફથી હું thank you કહું છું. Thank you so much.